છે. તમને ભવિષ્યના ભારતની જો ચિંતા હોય તો આભૂષણો છોડી અને યજ્ઞવલ્કલ ધારણ કરી અને તમે તૈયાર થાઓ વનની અંદર જવા માટે.
ભલે આર્ય.
અરે માતા કૌશલ્યાને પ્રણામ.
સુખી રહો બેટા.
મોટા ભાઈ રામને લક્ષ્મણના પ્રણામ.
આયુષ્યમાન ભવ.
કેમ મોટા ભાઈ,
કેમ લક્ષ્મણ?
મેં વાત સાંભળી છે કે આપ ચૌદ વર્ષ વનમાં જાઓ છો.
હા લક્ષ્મણ, તે વાત સાંભળી, સાવ સાચી સાંભળી છે લક્ષ્મણ.
અરે મોટા ભાઈ, તો મારે પણ તમારી સાથે આવવું છે.
અરે નહીં નહીં લક્ષ્મણ, માતા કઈ કઈ અને પિતા દશરથે ચૌદ વર્ષનો વનવાસ તો મને આપ્યો છે ભાઈ, તને નથી આપ્યો.
અરે નહીં મોટા ભાઈ, જ્યાં રામ ત્યાં જ લક્ષ્મણ.
બરાબર છે લક્ષ્મણ, અયોધ્યાની અંદર ત્રણ માતાઓ છે, પિતા છે, અયોધ્યાના નર નારીઓની તું સેવા કરજે. કાલ ચૌદ વર્ષ પૂરા થશે, હું જરૂર પાછો આવીશ.
નહીં મોટા ભાઈ, કદાચ તમે મને વનમાં નહીં લઈ જાઓ તો હું સરયુ નદીના કિનારે જઈ અને જળ સમાધિ લઈ મારા પ્રાણનો ત્યાગ કરીશ.
બરાબર છે લક્ષ્મણ, તારે જો પણ વનની અંદર આવવું હોય તો આ આભૂષણો છોડી યજ્ઞવલ્કલ ધારણ કરી માતા સુમિત્રાની રજા લઈ અને હાલ ને હાલ તૈયાર થાવ.
બહુ સારું મોટા ભાઈ.
જય અંબે મા તુલજા ભવાની, જય અંબે મા કાળી રે. એ બામણ બેટા વિનંતી કરે છે, સાય કરો મા કાળી રે. બરાબર છે. લક્ષ્મણ ને ક્યારનો ગયો છે તૈયાર થવા માટે. સવારમાં સૂર્ય ઉદય થશે એટલે મારા રામને રાજ તિલક કરવાનું છે. લક્ષ્મણ હજી આવ્યો નહીં.
માતા સુમિત્રા અને લક્ષ્મણના પ્રણામ.
આયુષ્માન ભવ બેટા.
કેમ માતુશ્રી?
હે બેટા લક્ષ્મણ, તું આવી ગયો?
હા માતાશ્રી.
તું બેટા આજે તૈયાર નથી થયો, કારણ કે સૂર્ય ઉદય થશે.
નહીં, પણ મોટા ભાઈ રામને ચૌદ વર્ષ વનમાં જવાનું છે.
શું કહે છે બેટા?
જી હા માતુશ્રી.
આવો નિર્ણય કોને કરવો બેટા?
અરે માતુશ્રી, આવો નિર્ણય માતા કહે કહીને દશરથે બંનેએ કર્યો છે.
બરાબર છે બેટા.
અરે માતુશ્રી, હું તમારી પાસે રજા લેવા આવ્યો છું.
મારી પાસે રજા લેવા આવ્યો છું.
મારે પણ મોટા ભાઈ રામ હારે વનમાં જવું છે.
એ બેટા લક્ષ્મણ, રામ છે એ પ્રિબ્રહ્મ પરમાત્મા છે, એની હારે જવાનું હોય વનની અંદર તો એની રજા મારી પાસે લેવા ન આવવાનું હોય બેટા.
બરાબર છે માતુશ્રી, બરાબર છે માતુશ્રી.
એમ લક્ષ્મણ, વનની અંદર જાઓ, તમારા મનની અંદર મોહ માયા કોઈ વસ્તુ આવી ન દે બેટા.
અરે માતુશ્રી, જ્યાં સુધી હું ચૌદ વર્ષ જાગતો હશું ત્યાં સુધી તો કામ, ક્રોધ, લોભ, મોહ મારામાં પ્રવેશ નહીં કરે.
કેમ બેટા?
કદાચ હું સુઈ જાઉં.
બેટા કેમ બેટા લક્ષ્મણ, જાતા જાતા એક ઉર્મિલાના મહેલે જજો.
કેમ માતુશ્રી? બહુ સારું માતાશ્રી. કેમ દેવી?
કેમ સ્વામીનાથ?
દેવી, અત્યારે મોટા ભાઈ રામ ને માતા સીતા ચૌદ વર્ષ વનમાં જાય છે, તો હું એમની સાથે જાઉં છું. તમને જણાવવા માટે હું આવ્યો છું.
કેમ સ્વામીનાથ?
હા દેવી.
જો શ્રી રામ વનમાં જતા હોય, એમની સાથે જો તમારે જવાનું હોય તો તમે ખુશીથી જાઓ, પણ સ્વામીનાથ પ્રભુ શ્રી રામને કહેજો કે જ્યારે તમે વનમાં જાઓ ને ત્યારે આવી હાલે એટલે હું પ્રભુ શ્રી રામ અને માતા સીતાના દર્શન કરી લઉં.
હા હા, બહુ સારું દેવી. જ્યારે પ્રભુ શ્રી રામ અયોધ્યામાંથી નીકળે ત્યારે તમારા મહેલ પાસેથી નીકળશે, એટલે તમે દર્શન કરી લેજો.
હા સ્વામીનાથ.
માત પિતાના ચરણમાં પ્રણામ. એક વખત પિતાજી તમારા મુખમાંથી બોલો, રામ તું વનમાં જા, એટલે હું પિતૃનું યાજ્ઞા કરવા માટે થઈને રામ ચૌદ વર્ષ વનમાં જાય.
રામ
એક વખત
રામ, મારા મુખમાંથી તને કઈ રીતે કહી શકું કે તપસ્વીનો વેશ ધારણ કરી અને તું ચૌદ વર્ષ વનમાં જા.
બરાબર છે પિતાજી, મને આશીર્વાદ આપો.
મારા આશીર્વાદ છે. રામ.
પ્રણામ પિતાશ્રી.
એમ બેટા જાનકી,
હા પિતાજી.
ચૌદ વર્ષનો વનવાસ મારા રામને મળ્યો છે, તને નહીં બેટા.
અરે પિતા,
તારે વનમાં જવાની કોઈ જરૂર નથી. અને અયોધ્યાની અંદર નહીં સારું લાગે તો હું જનકપુરમાં લઈ જઈશ. જનકપુરમાં તને સારું નહીં લાગે તો હું અયોધ્યા તને લાવીશ. પણ બેટા વનમાં જવાનું તું રહેવા દે બેટા,
નહીં નહીં પિતાજી, જ્યાં પ્રભુ શ્રી રામ હોય ત્યાં જ સીતા હોય, માટે મારે સાથે જવું છે.
તેવી તારી ઈચ્છા બેટા.
રામ રામ.
અરે પિતાજીને લક્ષ્મણના પ્રણામ.
લક્ષ્મણ,
અરે પિતાજી, મને આશીર્વાદ આપો કે હું મોટા ભાઈ રામની સેવા કરી શકું.
બરાબર છે બેટા. લક્ષ્મણ પણ વનવાસ તો રામને મળ્યો છે, લક્ષ્મણ તને નહીં બેટા.
અરે
કેમ મહારાજ?
સુમંત બાબા, રામ અત્યારે વનમાં જવા નીકળી ગયા છે,
બરોબર છે,
એ અત્યારે રોકાશે નહીં. તમે એક કામ કરો, એને રથમાં બેહારી અને જંગલની અંદર આંટો મરાવી અને પાછા લેતા આવો.
બરોબર છે મહારાજ,
જરૂર અયોધ્યા એ પાછા આવશે.
બહુ સારું,
રથમાં બેસાડીને લઈ જાઓ સુમંત બાબા.
ભલે
રામ રામ
ચાલો સુમંત બાબા.
ચાલો.
રામ
હલો હલો.
કેમ સુમંત બાબા, અયોધ્યાના નગરો બધા સૂઈ ગયા છે. તમારો રથ તૈયાર કરો અને અમને આગળ વનમાં મોકલી જાઓ. જો હમણાં અયોધ્યા વાસી બધા જાગી જશે તો અમને વનમાં નહીં જવા દે.
એવી
રામ
અનવાલી રે બાપની દીદી એ વિદાય રે, એની અવાજ રે આલી રે રામને વારે.
રામ
ભગવાન જ્યારે અયોધ્યા છોડીને જાય, ભગવાન જ્યારે અયોધ્યા છોડીને જાય ત્યારે પાછળ પાછળ અયોધ્યાની પ્રજા જાય છે. અને અને વાલી રે આઈ જી રે વિદાય રે, એની અવાજ રે ધરી રે રામને વળાવવા.
રામ.
એવા કાલો.